ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, જય રણછોડ. આજે તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસ થઈ છે અને અમે નાયગ્રા ફરી રહ્યા છે. આજની અમારી ટૂર નાયગ્રામાં છે અને અમે જો રેડી થઈને હવે ચાલતા ચાલતા જઈ રહ્યા છે. અગિયાર નંબરની બસ છે આ તો. અહીંયા એક અગિયાર નંબરની બસ ટોટલી ફ્રી છે, એટલે જેને જો અહીંયા નાયગ્રામાં ફરવું હોય તો અગિયાર નંબરની બસમાં ટોટલી ફ્રી થઈ ફરી શકાય છે, એનો કોઈ ચાર્જ નથી હોતો. અને અગિયાર નંબરની બસનું તમને જેને પણ કોઈ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો મારા ડીએમમાં કોમેન્ટ કરજો, તો હું રિપ્લાય આપીશ, બરાબર છે. અને અમારા અર્પણભાઈ એવું કહે છે, નાસ્તામાં અમે જમવાનું કીધું કે સારું છે ભાઈ, હવે અહીંયા જે મળ્યું એ નાના મામા કરતાં કાણા મામા સારા, આવું છે. તો જો અમે અહીંયા આવી ગયા છે ડેલી જંકશન પર. આ ડેલી જંકશન છે, ઇન્ડિયન ડાઇનિંગ રેસ્ટોરન્ટ છે, ત્યાં અમે આવી ગયા છે. તો જો અમે અહીંયા છે ને ડેલી જંક ડેલી જંકશનમાં આવી ગયા છે અને હંડ્રેડ પર્સન્ટ વેજીટેરિયન મળે છે અને I think early morning વહેલો ખુલી જાય છે, એટલે જેને કોઈને બ્રેકફાસ્ટ એવું કંઈ કરવું હોય તો અહીંયા આવી શકે છે. તો અમે અહીંયા મસાલા ચા મંગાવી છે, ચાર મસાલા ચા છે. પછી એક શું મંગાવ્યું છે, અમ અમૃતસરી કુલચા તંદૂરી.
કુલચા, ચના,
પછી મેં અને ભાભીએ મંગાવ્યું છે આલુ પરોઠા કોમ્બો.
આલુ પરોઠા કોમ્બો,
અને ભરૂચા સાહેબને આજે બુધવાર છે, તો તમે શું મંગાવ્યું છે?
મસાલા ચાય.
ખાલી મસાલા ચા?
બધું કે ખવડાવતા જ નથી આ લોકો તમે.
હવે પણ તમે ખાતા નહીં તો પછી આજે તમે બુધવાર છે, તમે શું કર?
વેફર મળી જાય છે.
કાલે કેવું રહ્યું? કાલે કેવું રહ્યું? ઊંઘ આવી ગઈ હતી? આપણાને તો ઊંઘ આવી જાય, સવાલ નથી. અમારા ભાઈ રાત્રે અહીંયા આવ્યા પછી બાર વાગે આંટો મારવા નીકળ્યા હતા બહાર, લગભગ દોઢ બે વાગે પાછા આવ્યા.
રાતે જોવાની મજા આવે ના.
હમ તો રોજ આવી જવાનું.
તમે આવતા તો આવી ગઈ.
હું કરવા લાવ થોડો તો આ જ કરે છે. તો જો અમારો બ્રેકફાસ્ટ આવી ગયો છે. આ જો આલુ પરોઠા છે, આ તંદૂરી અમૃતસર છોલે કુલચે છે. કેવો ટેસ્ટ છે?
જોરદાર છે, સરસ.
તમે તો હજુ ટ્રાય જ નથી કર્યો. નહીં, હોટ નહીં હોય ભાભી, ગરમ હશે. હા, ગરમ હશે. દેવાંગભાઈ, મોઢામાં પાણી આવે છે?
ના ના ના, મને કોઈ પ્રોબ્લેમ.
એ એ સાચી વસ્તુ છે. તો જો અમારો સવારનો બ્રેકફાસ્ટ, બ્રેકફાસ્ટ તો ના કહેવાય, લંચ કહેવાય ને. ના, ત્યાં તો હવે બ્રેકફાસ્ટ સવાર આઠ નવ વાગે હોય. બ્રંચ, હું એમ જ કહું છું, બ્રંચ મે બી થઈ ગયું આપણું. સાચી વાત છે દેવાંગભાઈ તમારે?
નહીં બનાવો તો એક જોરદાર આમ બનાવો, પછી કન્ટિન્યુઅસ ચાલે તાર.
કન્ટિન્યુ.
તો ઓનર સાથે વાત કરે છે.
તો આ છે ને દિલ્હીના કોઈ પંજાબીની રેસ્ટોરન્ટ છે, પણ એનું ફૂડ સારું હતું, ફૂડ સારું હતું. જો આ અમારા અંકલ છે જેમની રેસ્ટોરન્ટ છે.
Thank you.
आपकी रेस्टोरेंट के लिए कुछ बोलोगे? हमारी चैनल चल रही है।
बस आओ तो खाओ, खाओ तो जानो, आओ तो जानो।
आओ तो जानो, खाओ तो जानो। नहीं, रियल में इनका जो टेस्ट है वो अच्छा है और वेजिटेरियन के लिए तो डेफिनेटली अच्छा है।
बहुत अच्छा है।
हम्म आप आप कहाँ से हो?
हमारा एवरीथिंग is special. मैं लुधियाना पंजाब से।
लुधियाना पंजाब से। देखिए તો જો અમે નાયગ્રા ડાઉનટાઉનમાં આવી ગયા છે અને આ સ્પીડવે છે નાયગ્રાનો. જો આ જો તો જો પેલું SkyWheel છે, SkyWheel છે અને ઉપર તમે જે જોઈ રહ્યા છો તે હેલિકોપ્ટર રાઈડ થઈ રહી છે. જુઓ નાયગ્રાની.
હેલિકોપ્ટર બાઈક બધી ના આવે.
આ શું દેખાય છે ભરૂચા સાહેબ?
ના, હેલિકોપ્ટર.
તો પેલું SkyWheel છે. જો આ એડવેન્ચર ગોલ્ફ છે. જો આ brand name Tim Horton, Boston pizza, પણ સારો હતો તે પીઝા. તો જો અમે અહીંયા નાયગ્રા ક્રૂઝ પાસે આવી ગયા છે અને આ બાજુ સામે નાયગ્રા ક્રૂઝ છે. જો દેવાંગભાઈ ફોટોગ્રાફી કરી રહ્યા છે. બસ ભાભીનો પાડો, ભાભીનો પાડો, આમથી પાડો દેવાંગભાઈ, આમથી વ્યૂ સારો આવશે. ના ના, એ કોર્નર પર. જો અમે નાયગ્રાના બોટ ફેરીમાં જવા માટે ચેકિંગ કરવા માટે અમે રેડી છે. તમે બોર્ડિંગ કરવા રેડી છો? બોર્ડિંગ કરવા રેડી છો? ઓકે, ભાભી બોર્ડિંગ કરવા રેડી છે અને અમે ચેકિંગ કરીશું. તો જો હવે બધા રેડી થઈ ગયા છે ક્રૂઝમાં જવા માટે. તો અમે આ ક્રૂઝમાં જવા માટે રેડી થઈ ગયા છે. જો અમે આ ક્રૂઝમાં જઈ રહ્યા હતા. ક્રૂઝ ચાલુ થઈ ગઈ છે અને આ જે તમે જોઈ રહ્યા છો તે બફેલો બ્રિજ છે, જે અમેરિકાને બોર્ડરને જોઈન કરે છે. પેલી બોર્ડર છે, બોર્ડર સિક્યુરિટી છે અને આ બાજુ અમેરિકા છે. તો દેવાંગભાઈ, ભાભી, અર્પણ, હા એ તો કહો, કંઈક તો બોલો.
હાય.
તો તમને ક્રૂઝનો કેવું અનુભવ લાગે છે?
હજી તો સ્ટાર્ટિંગ જ છે.
હો.
તો જો અમે છે ને નાયગ્રાની ફોલ્સ પતા ક્રૂઝ પતાવીને આવ્યા છે. મેં અને દેવાંગભાઈએ ક્રૂઝ પતાવી છે, અર્પણે બોટ પતાવી છે અને અમને ફેરી પતાવી છે, બરાબર છે. અને અમે ફોલ્સમાં ગયા હતા, આ લોકો ધોધમાં ગયા હતા. દેવાંગભાઈ, તમને કેવું લાગ્યું?
જોરદાર, જોરદાર.
જોરદાર એટલે પણ એનું કંઈ એક્સપ્લેન તો કરો.
એમાં જોરદારને એક્સપ્લેનેશન થોડું હોય.
એવું થોડું હોય, એમાં પણ ડિસ્ક્રિપ્શન હોય.
તારે શું બોલાવું છું ત્યાં?
તમે શું કહો છો?
Canada રોક્સ એવું
અમે જે ધોધમાં ગયા હતા ને, એનું પાણી ફોલ્સ કરતાં વધારે સારું હતું અને વધારે હતું.
હા, અને એમાં પેલું તમને કંઈક પ્રોબ્લેમ થયો તો થ્રોટ ઇન્ફેક્શન એનું.
મેં બે ચાર ટીપાં લીધા મોઢામાં, પણ મને બેટર લાગે છે.
હા, જો આમાં એવું છે કે ક્યાં,
આમાં મોડું જુએ ને તો કાળો માણસ છે ને ગોરો થઈ જાય. આમાં એવું છે આ ફોલ્સમાં.
હા, એ પણ મારે નહીં જવું.
પણ એ છે ને અમેરિકન સાઈડમાં છે, આ કેનેડિયન સાઈડમાં નથી.
આ તો તમે જઈ આવો.
હે, સાચી વાત છે. એટલે અમે જઈ આવેલા તાર તો થયા હવે.
ના, અમે જ અમે જઈ આવેલા છે. જોયું, આવી કોમેન્ટો આવે છે, શું કરવાનું હવે, ચાલ્યા કરે. પણ એક રિયલ ફેક્ટ એવી વસ્તુ છે કે તમે અહીંયા આ ધોધમાં તમે જો પાણી નીચે જઈને પીવો છો તો તમારે જે પણ કંઈક ગળાના પ્રોબ્લેમ્સ હોય એ ક્લિયર થઈ જાય છે. જો અમે છે ને ક્રૂઝ કરીને આવ્યા છે, હવે અમે જઈ રહ્યા છે કસિનો અને મોલ બાજુ. એ અમારી હોટલથી નજીક જ છે. અને પછી અમે સાંજે અમે નીકળી જઈશું નાયક સ્કારબોરો. તો જો અમે કઈ જઈ રહ્યા છે આપણે? હે, વ્હીલ ના કહેવાય, ચકડોળ. અમે જો ચકડોળમાં જઈ રહ્યા છે જો, પણ એને ઇંગ્લિશમાં સ્કાય વ્હીલ કહે છે. જો અમે આ વ્હીલ બાજુ જઈ રહ્યા છે.
ભાઈ, ક્યાં જાઓ છો તમે?
હે, ચકડોળમાં બેસવા, ચકડોળ કહેવાય.
ક્યાં જાઓ છો?
Four people.
Four. You guys can come to line number six.
યા. જો આ ભાઈને યુએસએ જવું છે. આ ભાઈને એવું કીધું કે એની બે બહેનો યાદ કરે છે, પ્રાપ્તિ બહુ તો બહુ જ યાદ કરે છે, પણ એ આવવા તૈયાર જ નથી.
હા.
ભાભી, શું કેવું છે? આ કેમ આવતો નથી?
ના, લંડન જવાનું.
કઈ જવાનું છે
લંડન જાઓ.
એને ખબર નહીં, લંડન જવાનું ગમે છે. તો જો અમે ચકડોળમાં જવા કે સ્કાયવ્હીલમાં? ચકડોળમાં જવા ભાભી તૈયાર છે ને અમે સ્કાયવ્હીલમાં બી છીએ. દેવભાઈ, તમે શેમાં બેસવાના? તો એ મને નથી ખબર. અમે તો ચકડોળમાં બેવાના.
તો જો અમે અંદર વ્હીલમાં જઈ રહ્યા છે. હાય કરજો બધા. સામે જે દેખાય છે ને એ અમેરિકાની સિટી કહેવાય. એને કઈ સિટી કહેવાય ભાભી?
ભેંસ.
જો આ સાચી સિટી બોલે, કઈ સિટી કહેવાય?
મતલબ ઇંગ્લિશમાં બફેલો કહેવાય અને ગુજરાતીમાં ભેંસ કહેવાય.
જો ગુજરાતીમાં ભેંસ સિટી કહેવાય અને અમેરિકામાં એને કહેવાય બફેલો સિટી. પણ આપણે ભલે અહીંયા કેનેડિયન થઈ ગયા, પણ ગુજરાતી આપણી માતૃભાષા છે, એટલે એનો આપણે કોઈ દિવસ એને ભૂલવાની નહીં.
ભૂલાય નહીં.
એટલે ઇંગ્લિશમાં ને ગુજરાતીમાં બંનેમાં કહેવાનું. તો ભાભી, તમે ભેંસ સિટીમાં ગયા છો? હે? તમે લાસ્ટ યર તમે ત્યાં Niagara Falls જોયું હતું ને અમેરિકાથી?
અમે ટુ થાઉઝન્ડ સિક્સટીનમાં જોયું હતું.
હા, ટુ થાઉઝન્ડ સિક્સટીનમાં જોયું હતું. તે એ ભેંસની જ સિટી હતી.
અચ્છા, એવું છે.
હા,
મને યાદ નથી એ કઈ સિટીમાં.
જો આખો વ્યૂ દેખાય, જો જો પેલો બ્રિજ દેખાય છે ને, એ કેનેડા Niagara Falls સિટીમાંથી અમેરિકાની ભેંસ સિટીમાં જવાનો રસ્તો છે. તો જો અમે Niagara Falls પતાવીને આવ્યા છે, પછી અમે ચકડોળમાં બેઠેલા. ચકડોળમાં બેસીને અમે અમે કસિનો બાજુ જઈ રહ્યા છે. તો જ્યાં એક બહુ મોટો મોલ છે અને કસિનો બધું ભેગું જ છે, તો અમે ત્યાં જઈ રહ્યા છે. જો તો જો અમે કસિનો આવ્યા છે. કસિનો આવીને અમે અહીંયા અમે રમીએ છીએ. અને જો આ તમે અત્યારે કોણ રમી રહ્યું છે, જો ભરૂચામાં ઓર્ડર માટે તો કેટલી બુઆ બૂમ કરે છે. ભાભી, શું કેવું છે?
નહીં, હું તો માનતી નથી આમાં કેસિનોમાં રમવામાં.
નથી માનતા? હું નથી માનતો, હું નહીં રમતો.
આ તો ટાઈમ પાસ કહેવાય.
તમે રમ્યા તો ખરા.
કોણે કીધું રમ્યા? અત્યારે આ જો પ્રૂફમાં કોણ બેઠું છે?
પહેલા કોણ બેઠું?
ત્રણ હતા ને.
જો આ દેવાંગભાઈ રમી રહ્યા છે.
કોઈ કરે.
જો અમે છે ને નાયગ્રામાંથી નીકળ્યા છે અને અમારા એક મિત્ર છે, દેવાંગભાઈના એક મિત્ર છે ખાસ, એ અહીંયા કેનેડામાં નાયગ્રા પાસે રહ્યા છે, તો અમે એમને ત્યાં મળવા જઈએ છીએ અને ત્યાંથી પછી અમે જઈશું ટોરેન્ટો. અને ટોરેન્ટો મારી હોટલ છે અને ત્યાંથી પછી દેવાંગભાઈને સવારે સીએન ટાવર જવું છે, ત્યાં જઈશું. રાતના સીએન ટાવર ચાલુ નહીં હોય ને ભાભી?
શું રાતના જ ચાલુ હોય? અમે તો રાતના જ ગયા હતા.
દેવાંગભાઈ, હા, જોઈ લઈશું આજે રાત્રે.